વડોદરાના સયાજીબાગમાં આવેલ ઝૂ વિભાગમાં પ્રાણી સંગ્રહાલય તરફ જતો બ્રિજ મોરબી બ્રિજ દુર્ઘટના બાદ બંધ કરવામાં આવ્યો હતો, જે શરૂ કરવા પાલિકા જાણે કોની રાહ જોઈ રહ્યું છે તે સમજાતું નથી. વડોદરાના સયાજીબાગમાં આવેલા ઝૂ વિભાગમાં પક્ષી સંગ્રહાલયથી પ્રાણી સંગ્રહાલય તરફ જતો બ્રિજ મોરબી બ્રિજ દુર્ઘટના બાદ જર્જરિત હાલતના કારણે બંધ કરવામાં આવ્યો હતો અને આજ દિન સુધી આ બ્રિજ શરૂ કરવામાં નહીં આવતા પ્રવાસીઓ બ્રિજ શરૂ થવાની રાહ જોઈ રહ્યા છે. આ બ્રિજ જર્જરિત હોવાનું બહાનું કરી પાલિકા દ્વારા બંધ કરવામાં આવ્યો હતો, તેમ છતાં પણ બ્રિજનું યોગ્ય સમારકામ કરવામાં આવ્યું નથી તેવા આક્ષેપો અતુલ ગામેચી કરી રહ્યા છે અને બ્રિજ તેમજ સસલા અને માછલીઘરને પણ પુનઃ શરૂ કરવાની માંગ સાથે કરી રહ્યા છે.
આ સયાજીબાગ કમાટીબાગમાં અલગ અલગ રાજ્યોમાંથી, વડોદરા શહેર જિલ્લામાંથી સહેલાણીઓ નાના બાળકો સાથે, પરિવાર સાથે અહીંયા આવતા હોય છે. અહીંયા પક્ષીઘર છે, પ્રાણીઘર છે, બગીચાનો આનંદ લેવા આવતા હોય છે. પરંતુ છેલ્લા બે વર્ષથી આ પક્ષીઘર અને પ્રાણીઘર વચ્ચે એક બ્રિજ આવેલો છે, બે વર્ષથી બંધ હાલતમાં છે. જર્જરિત બહાના હેઠળ આ બ્રિજને બંધ કરેલો છે. નાગરિકોને, જનતાને, બાળકોને, જે વિકલાંગ લોકો છે એમને દોઢ કિલોમીટર ફરીને પ્રાણીઘર જોવા જવું પડે છે. જો વડોદરા મહાનગરપાલિકા સ્માર્ટ સિટીની વાતો કરતા હોય, સારી સારી વાતો કરતા હોય, તો આ બ્રિજ જે બે વર્ષથી બંધ છે એને શરૂ કરવો જોઈએ. સાથે જે રીતના આ સયાજીબાગ માટે વારંવાર ચેરમેન સાહેબનું નિવેદન વચ્ચે આવ્યું હતું કે તમને જૂ કે પ્રાણી સંગ્રહાલય કામ કરતા ના આવડે તો બંધ કરી દેવું જોઈએ, તો આવા જ્યારે શબ્દો બોલે છે તો આ કમાટીબાગને સારું સુસજ્જ કરવું જોઈએ. માછલીઘર અહીંયા હતું, એક સસલાઘર પણ હતું, એ પણ બંધ કરી દીધું છે અને સાથે નવા નવા પ્રાણીઓ લાવી રહ્યા છે. તો અમારી એક માંગ છે કે નવા પ્રાણીઓ લાવી રહ્યા છે ત્યારે આવા બ્રિજને શરૂ કરવો જોઈએ. લોકોને દોઢ કિલોમીટર જો ફરવું પડે છે તે ઓછું થાય અને માછલીઘર અને સસલાઘરથી આવક પણ હતી તો એ પણ શરૂ કરવામાં આવે અને અનુભવી લોકોને રાખીને તમામ સયાજીબાગની કામગીરી કરવી જોઈએ. અને મુખ્ય માંગ એ છે કે આ બ્રિજ વહેલામાં વહેલી તકે જર્જરિત હાલત હેઠળ બંધ કર્યો છે એને વહેલામાં વહેલી તકે રિપેર કરે તેવી અમારી માંગ છે.